સુરતના સચિન GIDC વિસ્તારમાં બનેલી આ ચોંકાવનારી ઘટનાએ સમાજમાં કુટુંબ સંબંધોમાં તણાવના ગંભીર પરિણામો શું હોઈ શકે તેનો જીવંત દાખલો છે. પિતા પુત્ર વચ્ચે ઉગ્ર બોલાચાલીને કારણે થયેલી આ હત્યા પછી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે ઘટનાની ગંભીરતાથી તપાસ શરૂ કરી છે.
સુરતના સચિન GIDC વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક સગીર પુત્રએ પિતાના અન્ય મહિલા સાથેના સંબંધોની શંકા રાખી તેમની હત્યા કરી નાખી છે. આ સમગ્ર ઘટના અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. સચિન જીઆઈડીસીના પાલી ગામમાં રહેતા ચેતક રાઠોડની તેમના જ પુત્રએ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી છે. પુત્રને શંકા હતી કે તેના પિતાને પડોશમાં રહેતી એક મહિલા સાથે પ્રેમ સંબંધ છે. આ બાબતને લઈને પિતા પુત્ર વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. શુક્રવારે રાત્રે આ મામલે ફરીથી ઉગ્ર બોલાચાલી થઈ હતી. વાત એટલી વણસી ગઈ કે આવેશમાં આવેલા સગીર પુત્રએ રસોડામાંથી ચપ્પુ લઈ પોતાના પિતા પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ચેતક રાઠોડને ગંભીર ઇજાઓ થતા તેઓ ઘટનાસ્થળે જ મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ સચિન GIDC પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને સગીર પુત્રની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
Sachin GIDC પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો તારીખ 16/8/2025ના રોજ દાખલ થયેલો છે. ગુનો ડિટેક્ટ છે. એમાં એક ટૂંક વિગત એવી છે કે એક પરિવાર sachin GIDC police station વિસ્તારમાં પાલી ગામમાં હળપતિ આવાસમાં રહે છે. આ પરિવારમાં પતિ, પત્ની અને એમના ત્રણ સંતાનો જે છે એ છે. એમાં જે પતિ જે છે એમનું ખૂન થયેલું છે અને એ જે મરણ જનાર ભોગ બનનાર એનું કોઈક અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એવું વહેમ એમના પત્ની અને એમના બાળકને હતો. આ જ કારણે અગાઉ 2થી 3 વખત ઝઘડા પણ થયેલા હતા અને બે એક મહિના પહેલાં એમના પત્ની અને એમના બાળક એ પિયર પણ રહેવા ગયેલા હતા. પછી આશરે એકાદ મહિના પહેલાં ફરીથી લોકોએ સાથે રહેવાનું ચાલુ કર્યું અને તારીખ 15 ની રાત્રિના લગભગ 10થી 10:30 વાગ્યાની અરસામાં આ જ બાબતે, એટલે કે આજે ભોગ બનનાર મરણ જનાર જે છે એમના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એ શકના આધારે એમના પત્ની અને એમના બાળક એમની સાથે એમનો ઝઘડો તકરાર થયો અને જે આ બાળક જે છે એની ઉંમર 17 વર્ષ છે, એણે ઘરમાંથી છરી લાવી અને એના પિતાનું છાતીના ભાગે છરીના ઘા કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને એમનું સારવાર દરમિયાન મોત થયેલું છે. એટલે આ બાબતે ગુનો દાખલ થયેલ છે. આ જે બાળક જે 17 વર્ષનું છે, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એને ડિટેન કરી અને આગળની કાયદેસર કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરવામાં.
સગીર પુત્રએ પિતાની હત્યા કરતા સમાજમાં સવાલો ઉઠ્યા છે કે કુટુંબમાં ચાલી રહેલા મતભેદો કઈ રીતે કાળઝાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. આ ઘટના એ ચેતવણી છે કે કુટુંબમાં સંવાદ અને સમજણ જળવાય તે અતિ આવશ્યક છે.